પ્યોર ભુરાન મારતી ને હો જો હાલ હાલ એ એ એ કા વજાઈ. આપણે વિયાણે પિયોળ ગા પણ જડતી છે નહીં જરામાં, જો કે રાતની વી જે છે લગભગ બહાર ગમાણમાં જયું તો ભલે, બાકી જડતી નથી ગા. કદાચ ગમાણ બાજુ આંટો મારી જોઈ જો ઈ હોય તો. પિયોળ ગા જો વાળા ઊભી છે ગમાણવાળા. નીણ નાખેલી છે પણ નીણ બરોબર ખાતી નથી. આ સીનું વાછડું. હા હા, જો કે દોઈ લીધું આપણે સવારમાં, શીરું પાડી લીધું, બે વખત પાડ્યું. હા શાંતિ રાખી. હા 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 હા, મારવું એમ કરે હો. ગા વિહાણે છે ને નીણ બીણ કંઈ ખાતી નથી ને સવારમાં વહેલી લગભગ વી છે, કોઈને એવી ગેરંટી નથી ક્યારે વિયાણે. અને મેલી પડી છે કે નહીં એ નથી ખબર કંઈ, અને એવું લાગે છે કે પડી જઈ છે. અને આવી છે વાસળી, વાસળું જો કે ધવરાઈ લીધું છે. અને આપણે પિયોળ જો કે એક જ આંશે ભાળે છે, એક આંશે નથી ભાળતી, કારણ કે અહીંયા આંશે જ નથી એક. હા, અને એવું લાગે છોકરામને કોઈને પાસે નહીં આવવા દે, તો એ જોઈ આવવા દે કોઈને પાસે કે નથી આવવા દેતી. એકાદા છોકરામને બોલાવી કાપીઓ જોઈને તો એવું લાગે કે હા તો ચીમ કરે, મારું એમ જ કરે, ફેલી પડી જાય છે એવું લાગે છે. તો ભૂરો જાય ગા પાસે, કીધી કીધ ગા પાસે જા, ગા મારવા આવે કે નહીં. હેલો જાય હોળા હોળા જાજા નહીં મારે, લે દાંત નો કઢાઈ નો મારે જાતો, પિયોળ પિયોળ કરીને જાતો.
બાર છે.
એટલે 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 પૂરા મારવા આવી ગા. વાય તો જાય, હાલ હાલ એ પૂરા યા ના જવું, હાલ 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 વાય થઈ ગયું. યા નહીં એ બી હમનું મારવા આવે છે ભાઈ હો. એમ કે નહીં કરતા કે એક જ આય છે તોય. યા નહીં યા નહીં યા નો હળ કરી. હાલ ના મારવા દઉં, હાલ હાલ.
દાંત ના કાઢી અહીં વે હલ્યો આ લે,
વાહે થાય ગા.
પણ ના મારવા દઉં તને. હા પીઓળ, હા હા હા, નો મારવા દઉં, નો મારવા દઉં. હાલે હાલ હાલ, પછી ઠોકર છે પછી કાયમ કાયમ મારશે. હાલ હાલ, ના કઈ કરે. હાલ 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 હાલ. હા પિયોળ પુરાણ મારતી ને હો, જો હાલો. ભાગી જાય. હાલ હાલ હાલ, એ પૂરો નો આવે. હા હા, ગા પૂરા હમ તાકી જો ઓલ કર તાકી દે. હાલો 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 હાલ હાલ, નહીં આવે. વાસડે તાકી રે પૂરા, વાસડે મોટે થઈને તને મારવાની છે. ગા તારા હમ તાકી રહી જો. હા હા, ભૂરો માન છે નહીં, ગાયને મારવાની હે ભાઈ. હા ભૂરા, ભલે ભલે. ગાને ખાવાની આળા થાય, આળા થાય, વાસડું જીવ હોય ભાગે, એના હિસાબે ગા ખાતી નથી. હેઠો ઉતરીએ, ને હેઠો ઉતરી જાય, ઉતર હાલ. ગા આવી જાય, જો આવી ગા, ઉતર. ગાય એવી હમ હમ તાકી રે ભૂરાને. હે આવતો ને માર્યા વગર નહીં મેલા ગા. હાલે સાટીઓ નાખ્યો તોય નથી ખાવા. લે you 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 you, લે ફૂકું નાખ્યું હે ને લીલું નાખ્યું હે, પણ પીઓને ભાવતું નથી. લે લે, ફૂકું ખાવું હે. છે છે જ ખાય છે, બાકી નથી ખાતી. એવું કરે અત્યારમાં સમજાતું નથી. અને ગાયોમાં લઈ જઈ કે ઘરે રાખી. લે એમાં એવું હોય, જો ઘરે રાખશું તો કોઈને પાયે નહીં આવવા દે, નાના છોકરા અમને જો કે જણને જ પાયે આવવા દે છે, બાકી મારવા ડોટે. એટલે છે થોડીક આપણી પીઓળગા ખરાબ, તો એના લીધે હવે ગાયોમાં લઈ જવી કે ઘરે રાખવી સમજાતું નથી. અને જો કે તાજી વિયાલ છે એટલે લગભગ આપણે ઘરે જ રહેવા દેવી પડશે. હાલ હાલ એ એ કા મજાઈ કઈ ખબર નહોતી હો રણુ કાકા, સોડે ખબર નથી, સીધી આવતી હતી. આ મારશે કે નહીં મારે, શું થાય છે? આવું થાય, નાના છોકરા સીધા વહી આવે નથી. કા મજાઈ સીધી આવતી હતી, ગા વયા થઈ જાય. હા પિયોળ, હા પિયોળ, હા મારીશ નહીં. એ વાસડું પડી ગયું, એ પાડી દીધું. એ પેલા વાડું સંભાળ, પછી બીજાને મારજે. તો હમ ઉતાઈ કરી જો, એમ ન કરી. હા હેલ તો મારો નહીં મારવા દઉં. અરે નો મારવા દઉં, નો મારવા દઉં. હાલ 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 ને કાયમ મારશે. નો ગબડા. હા પિયોળ મરી જવું હો. જો નહીં મેળાવે નહીં ખાલી મારી નાખશે હો. આવી તો જો ભૂરા કૈલી ઠેઠ આવી જો, ઓલો સાયકલ લઈને રખડે બીવો એટલો. જો જો કૈલી ઠેઠ આવી આવી
મન બે વાર બાઈ.
આય તો ભૂરો તું આય તો ભૂરો નો આવે.
તમને કઈ ને
મને ચેમ ને મારતું હે કૈલી, મને ચેમ ના મારતું, તને ચેમ મારે? જો તારા હમ ઉતાઈ કર્યું જો. જો પિયોળ મરી ગયો હો. હા હા પિયોળ પિયોળ કરી દો, પિયોળ પિયોળ કરીને
પીવા પીવા પીવા. હાલ હાલ.
કર, પિયોળ પિયોળ કરીને પિયોળ. હા પિયોળ. ઊભી રહે, ઠેકડો મારી જતી નહીં.
કહેલી ફોલ આવતી ફોલ આવતી આવે પણ તોય ના આવવા દીધી ગા ભાઈ. નથી તારું વાસડું લઈ જવાના ભાઈ કોઈ આમ થઈ એમથી. આપણા અમુક શીંગડા તો ઉલાળે પણ મારે નહીં. ભૂરા એક આંટો લઈ લે સાયકલનો વાડા, અહીંયા અહીંયા લે. અને હવે રવા દેવાની ગા ઘરે તે, કારણ કે ગાયું લઈને જવાનું શેટું. તો કીધું એમ ભલા રહી હોય ઘરે. નીણ બીણ જો કે નાખી દીધી, પણ એક પાવન બાકી છે, બાકી લગાડી દઈશું ટ્રેક્ટરને, લોક કરી નાખ્યું એટલે વાસડું બહાર ન નીકળે ને ગાય બહાર ન નીકળે. એથી જ કરીને મારે નહીં છોકરામને ગા. હવે મળશું આગલી વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.